બનાસકાંઠામાં વધતા જતા ઓટો રિક્ષાના ફુગાવા પર રોક લગાવવા માંગ કરાઈ. લાયસન્સ વગરના ચાલકો રિક્ષાઓમાં ગુનાહિત પ્રવૃત્તિ આચરતી હોવાની રાવ. રિક્ષાના નવા પરમિટ ઇસ્યુ ન કરવા રિક્ષા ચાલક સંઘર્ષ સમિતિ દ્વારા આવેદન અપાયું. બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ઓટો રિક્ષામાં વધારો થઈ રહ્યો છે, જેમાં લાયસન્સ વગરના ચાલકો રિક્ષાઓમાં ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવાની સાથે ટ્રાફિક અને આરટીઓ નિયમોનો ભંગ કરી રહ્યા હોય. નવીન ઓટો રિક્ષા અને તેના પરમિટ પર રોક લગાવવા પાલનપુર ખાતે જિલ્લા ઓટો રિક્ષા ચાલક સંઘર્ષ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા ચાલક સંઘર્ષ સમિતિ દ્વારા પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર કચેરીએ રિક્ષાઓના વધતા જતા ફુગાવાને રોકવા માંગ કરાઈ, જેમાં રિક્ષાઓમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. ટેન્ક લાયસન્સ વગરના ચાલકો ટ્રાફિક અને આરટીઓ નિયમનો ભંગ કરી અકસ્માત સર્જાતા હોય, નિર્દોષ લોકોને વીમાનો પણ લાભ મળતો નથી વીમાનો લાભ મળતો નથી. આરટીઓ કચેરીમાં લાયસન્સ વગરના લોકોના નામે નવીન રિક્ષાઓ નોંધવામાં આવતી હોય છે ને શહેરોમાં રિક્ષાઓનો રાફડો ફાટી નીકળ્યો હોય. સરકાર દ્વારા નવીન રિક્ષાઓ તેમજ તેના પરમિટ આપવાનું બંધ કરવા અને આરટીઓમાં લાયસન્સ વગરના નવીન રિક્ષાની નોંધ ન કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
હું સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિનો પ્રમુખ. આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ અમે બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિના તમામ હોદ્દેદારો કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને જગાડવાના પ્રયાસો કરી રહ્યા છીએ. અને આજે આવેદનપત્ર ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનની સાથે બેતાલીસ યુનિયનો જોડાયેલા છે, એ તમામ પોતાના જિલ્લામાં આપવાના છે. દરેક સિટીની અંદર, દરેક જિલ્લાની અંદર ફુગાવા રૂપે એક રિક્ષાઓનો ફુગાવો ફાટી નીકળ્યો છે અને રિક્ષાની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે. એ પ્રવૃત્તિઓ થવાનું કારણ સીધે સીધું પોલીસ છે, કારણ કે પોલીસ પોતે લિસ્ટ બનાવી અને રિક્ષા ચાલકોને રિક્ષા ચલાવવાની પરમિશન આપી રહી છે. ખરેખર નિયમ એવો છે કે ભાઈ, જેની જોડે લાઇસન્સ ના હોય એને આરટીઓની અંદર મેમો આપે તો છ હજાર ત્રણ હજાર દંડ વસૂલવામાં આવે છે, અને વીમા કંપનીનું જો વીમો ઇન્સ્યોરન્સ લીધેલો હોય અને એક્સિડન્ટ થાય તો લાઇસન્સ ના હોય તો એને ક્લેમ પણ નથી મળતો. તો આજે લાઇસન્સ વગર બેફામ કંપનીઓ સાથે સરકારના સેટિંગના હિસાબે રિક્ષાઓનો જેમ રાફડો ફાટ્યો હોય એમ દરેક ક્ષેત્રે રિક્ષા ચાલક પોતે લાઇસન્સ વગર રિક્ષા લઈ આરટીઓમાં નોંધાવી અને બેફામ ફરી રહ્યો છે, ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે. માટે અમે સરકારને મેસેજ આપીએ છીએ કે જલ્દીથી જલ્દી રિક્ષા ઉપર રોક લગાવવામાં આવે, નવા પરમિટોને બંધ કરવામાં આવે અને જે લોકો લાઇસન્સ વગર રિક્ષાઓ લે છે એના નામે આરટીઓ કચેરીની અંદર નવી રિક્ષા ન નોંધાય એવી અમારે સરકારને જગાડવાનું અને એક ચેલેન્જનો પ્રયત્ન છે. જો આવું નહીં કરે સરકાર તો ભવિષ્યની અંદર આખા ગુજરાતના રિક્ષા ચાલકો, આખા ગુજરાતના યુનિયનો રેલી સ્વરૂપે ગાંધીનગર જઈને આ સરકારને એક કોલ, એક મેસેજ આપશે કે ભાઈ, હવે આવું નહીં ચાલે, આ ગુનાહિત પ્રવૃત્તિઓ ડામો, નિર્દોષ રિક્ષા ચાલકોને બચાવવા માટે અમે આ કામગીરી હાથ ધરી છે. જય હિન્દ, જય રિક્ષા ચાલકો. મારું નામ સાજિદ મકરાણી.